પણ ચેનલ તો છે ભારી હોળી છે, પણ ટોટો લાયા પણ શું કરવાનો? ફાટડ્યું લાયા નહીં. ફાટડ કે પોણી ચીડ જવાનું, રાતે પોણી આવે તો પાછું કોઈ રતું નહીં. મને તો રાતે બીક લાગે છે પાછું કોઈ. અને ચેનલ આગું છે, ચેનલમાં ગમે તે લોકો કહે છે ભૂત રસે, ભૂત રસે, ભૂત રસે, એટલે હું તો બીવું છું રાતે. છોકરો આવતો ને અંગાથી નિહાળ જાય છે, છોકરો આવતો ને મારે શું કરવાનું? ટોટો બોટો લાવે પણ પાણી ખેતરમાં આવતો ને ખેતર શું કરવાનું કયો? બધું નહીં પડ્યું છે. ટોટો લાયા નવો, છોકરો પૈસા ખર્ચી, પણ આ શું કરવાનું? ફાઈટર કે પાણી ઉતરે નહીં ને, ફાઈટર નવું નહીં લાવે. ચેનલમાં તો જોવા જ નાખી છે બસ. ઓહો હો હો હો, ચેનલમાં તો બહુ આગી છે. આ પાણી વાળવાનું છે રાતે તો હવામાં મને તો બીક લાગે છે. કુકડા દાઢીઓ કરે તાને મેળ આવશે, દાઢિયા વગર મેળ આવે નહીં. પાણી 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 ડોસી પઢિયાલા છે, પણ રાતે તો તાય ઊનો કઈ આલે છે, પણ આ પાણી ચાલે લાગુ છે ટોટલ રાતે બીક લાગે છે મને. અને ડોસીને ચા તો બધું ઊનો કર્યા પણ રાતે બીક લાગે છે, એનું શું કરવાનું કયો? આ ટોટો છે પણ ફાઈટરી લાવવાનું કાલ કહેતો છોકરો છે, હવે ફાઈટરી લાવો તાને મેળાય, પણ દાડા પાણી આલો તો સારું, રાતે આલો તો મને તો બીક લાગે છે. રાતે તો હું તો જાઉં નહીં. આ ટોટો જોવાનું કેટલા પૈસા ખર્ચી લાવ્યો જો, નવું લાવ્યો ટોટો છોકરો, પણ શું કરવાનું? ફાઈટર વાગે પાણી દાડા આવે તો સારું, રાતે આવે તો મારે તો બીક લાગે. ડોશી ચાય પડ્યા છે, પણ રાતે પીવાની ચીડ ચા એકલો રાતે બીક લાગે છે માણસ તો, એટલે મારે શું કરવાનું કયો? આ ટોટો લાવ્યો, ફાઈટરી લાવો તો આને મેળો કોક લાંગાથી લાવે છોકરા બોકરા તાને મેળ આવશે ને કે રાતે.
મારા બાપુ તો જય ખેતરમાં ને પહા ઈકન તો શીપ આ ફાટો તો સર રાતી અને પાઇપે લઈ આલ્યો પોની વાળવા. રાતી જવાનું તો શીપ અને પોની વાળા પણ ફાટો તો સર ઓને ફાટો તો સર થોડી મારે જવું પડશે લાગે એવું લાગે છે. ફાટે એટલે મને જ મોકલશે એવું લાગે. આ ચાર છે ને તડકો તો કેટલો આવ્યો, મને મોકલ્યો ખેતરમાં વળી ખેતરમાં એ માં જવું પડે ભણે નહીં તે હવે.
ઓહો હો, મારી મારી જગન જોજે, પેલો મફલો વળી બીકન હતો, પણ એ ખેતરમાં ગયો તે ખેતરમાં તો બીક લાગતી હતી કે. અને આ વળી પુષ્પા ટુનામાં ચશ્મા લે, પણ ચશ્મા ના ઉભી, ચશ્મા મને નહીં ચાલતા. અને આ ચકલી તો પોની આવતું નહીં ખેતરમાં. પેલો ટોટો તો લોબો કરે તો, પણ ટોટો હે ને પણ મેળ આવતો નતો. પણ હું એને કીધું લે અને એક બોર બનાવી દે, પણ એ બોરનું ચો મોન હ. હું કહેતો તો હતો એને કે લે મફા તું બોર બનાય. અને આ મોટો ટોટો લાવ્યો ને તો આમ જંગ પેલી કેનાલ લોબી થાય ને એટલે ટોટો લાવ્યો ને તે ટોટો ટોટી લોબી કરે. બાકી એ હું એને કીધું લે કે તું બનાવીને સારું બોર બનાય. માર તો બોર ખેતરમાં રૂપારા ને બે ત્રણ તો મજૂર કોમ ભાજ્યા રાખ્યા એ હું એને હું ખેતરમાં એને કીધું. અને આ ચકલી બંધ થઈ ગઈ ને, પણ આ ચકલી હું ચાલુ કરી, કોઈક છોકરું આવીને તે ભાગીને જતું રહ્યું. અરે હું કહું છોકરા કોઈક બચારું હોય પોની આવી પીવે ને, બચારું પોની આવે પીવે ને તો એ આ ઋતુભાની એ આછી બોલે. હું એને એમ કહેતો તો લે કે લે પેલો ભેંસ્યો ધઉબા ચારા કે કોણ ચારા હલ્યા? ઓ હમે જોવા જા દે ને ધઉબા જોડી.
હા, લાલ ચિંતાની શોગન મને તો એવું કોમ આપે છે ને. આપણે તમને ખબર તો છે કે આપણે બીતા તો છીએ નહીં. અને એવો અમારો ભાઈ છે ને મફુભાઈ, તે બીકનનું ફટું છે અને એ વળી વળી ઓમ ખેતરમાં ગયા છે જોવા. મારે તો ડોવાએ જોવા જવું પડશે ને. એ તો બીવી હશી પાહા. હું કોમ પતાઈ બતાઈને જાઉં આ બાજુ. ઓહો, મારા બધું ઘઉં વધારે યાર. મને તો યાર જવું પડશે યાર, નહીં ચાલે. એટલે મફુભાઈ બીવી તો છી ને, જવું પડશે. આઈ ભાઈ કોમ કરું તાન હું તો.
વાળું છે પણ દાદાને કીધું છે, પણ મારે રાતે પાણી આલવાનું કીધું છે. આમાં પાણીમાં રાતે આવે તો સારી વાત છે, નકર દાદા આવે તો હા, નકર રાતે આવે તો મને બીક લાગે.
ઓહો મફુભાઈ,
કેનલ તો આખી છે. ઓહો, હા ઋતુભા,
હા હા
પોણી વાળું છે પણ દાદા કીધું તું, પણ રાતનું પાણી મને કીધું છે.
અલ્યા ભાઈ, મારા ભાઈ, ઓય તમારે તો બોલતું છે નહીં, ખબર ને તને?
તો તેનામાં લોબુ જાય પાછો ફાઈટર એકન જવાનું રાતે.
પણ એ નહીં યાર, તમારે તો આ એ આ આ ચોટો પોણી વાળું પડે. આ વચમાં કેનાલ થઈ નહીં, ટોટો ભરાઈને પછી પોણી ખેતરમાં પોણી લાવવું પડે તમારે.
ફાઈટર તો લાયો છોકરો, પોણી વાળવું છે પણ દાદાને કીધું તું, પણ રાતે મને પાણીનું ગોઠવ્યું.
તું તો બહુ બીવું નહીં યાર.
મને બીક લાગે છે ઋતુભા, મારે શું કરવાનું કે આમાં બીક લાગે છે. પાણી રાતનું આલ્યું મારે મને.
અને પેલી તાર ડોશી ચા લઈને આવતી હતી, ખબર?
ઓવે ચાય લાવે છે, ઊનું ચા ઊનો લઈ બોધી મોકલા, પણ એકલો હું કરું હું? કોઈ તો ઘેરથી આલે પણ હોય કે ના.
એકલો તમે તો બહુ બીકણો, ખબર મને ખબર, તમે બીકણ તો છો.
રાતે તો બા બીક તો લાગે, રાતે એકલા જવાનું, ફાઈટર એક જવાનું.
આ તો રાજા રાજા, તને ખબર તો.
તમારી વાત ના થાય, તમે તો ગમે જેવું રાતે હોય ગમે જેવું તો પણ તમે વાળો.
આમાં તો હું તો રાતે જ હું દારો હોય ને તોય હું પેલા કહું કે ભાઈ દારા ના હાલે, મને રાતે પોણી હાલ.
મારે ડીઝલ પૂરા જવો તો એકલો જ રીતે જવું કન તેના લાગી છે.
પણ આમ પેલા બગા કોથામાં છોકરો, પેલો બગા કોથરો નહીં, એને ખબર જ નહીં કોઈ પતિ કે બાપા થોડી મહેનત કરાવીએ આપણે.
ઓવા કોઈ છોકરા અંગાતે આપવા માંગતા નહીં. આ તો હું શું તે શેતાનું કરવું, આમાં હું કઈ જશે પડું બીતો બીતો પાણી હું વાળું શું કર કયો.
હા, તે પોણી વારો હતા ને અમે તો ઘેર તો જઈએ, અમે તો રાતના તો રાજા છીએ, તમને ખબર તો હે ને.
આ પાણી આમાં દાળ આવા છે તો ખરું. આમાં કહેતો હતો કે બધું ડીઝલ બીઝલ કમ્પ્લીટ કર.
હા, તે વારો હતા, હું જઉં.
જવું છે?
હવ
હા હા, તો આવજો તો. પાણી આખું છે, અંધારું પડવા મોડી, ઋતુમાં તો જતા રહ્યા. મને તો આરી બીક લાગે. પેલા ચાલુ કરવાનું કીધું છે પાણી કે ચાલુ કર પાણી વાળી આલે, પણ મને રાતે બીક લાગે તો ચાય માણા કોણ હાલવા આવે? જે ડોસે એકલો છોકરો છે મારે, દંડેલ છે મારો, એટલે લઈને આવે તો સારી વાત છે. પાણી લઈને પાણી પાણી વાળ્યા. આ ટોટો જોડવાનું કીધું પણ મને જોડતા આવડતો નહીં. એમાં આવે તો જોડી આલે. પાણી ચાલુ છે તો કોઈક બોલાવીને વાળો, પણ રાતનું જ પાણી કીધું છે. દાડા મેં કીધું મારે મને ના આલ્યું પાણી. અને ત્યાંનો મેં કે કાકા તમારે રાતે પાણી આવે છે, એટલે મારે રાતે મારે તો બીક લાગે છે. મારે ઋતુભાઈ જતા હતા તો સારું લાગ્યું, પણ જતા રહ્યા ઋતુભા તો.
ઓ મારું બેટું, પેલા ગાય ચાર તો ખસી, પણ તોય જોવા તો જવું પડશે. કોક તો છે યાર, મારું ચાર તો ખસી યાર. ઓહો, એવાના લીધે તો મારું યાર ઘર ચાલે છે યાર, દૂધના ને કારણે.
ઓ દૌબા, આવો આવો, શું કરો છો?
બોલો. કોઈ ના, ડોળા ભેસણ ચાર
તમારે તો ભેંસો છે તે સારું છે, પણ દૌબા મારી એક વાત સાંભળો છો.
તાન યાર. બોલો.
બહેની ડોશી લઈને આવી તાની, પણ ઓયડી ભૂલી ગયો છું.
ઓઈડીને ભૂલી ગયા હો?
ઓવે તે તમે હંગાત આવો તો સારું.
હેડો.
પણ દૌબા ઊભા તો હેડો.
ન પતે. બોલો.
દૌબા, એ બીતા તો નહીં ના?
બોલો. ના યાર, હું તો જીવતો જાગતો વાઘ છું.
તો તો બરોબર. ના, હું થોડું બીવું છે, મો બે ને મેળીને આવ્યો છું.
એ તો ખબર છે યાર.
રાતે ડોશી તારે બધું ભૂલી ગયો, એટલે પછી હું ચીડથી લાવું. એટલે તમારા તમે ભાડે તો પહાડા મૂકે તો ઉપર લઈ દો તો બહેનીઓ લઈને
કઈ કહો તને ખબર પડે છે, આ બંકો જીવતો જાગતો વાઘ જ છે યાર.
તમે તો તમે લેવા આવ્યો, મૂકે તો ઉપર બીછા ના હો તો હંગાત લઈ જાઓ. મારા બહેનીઓ બધી કેમ પડી, પણ હું છે છેલ્લો ને છેલ્લો હું છું.
એ તો ખબર છે યાર.
આ પોણી રાતે આલ્યું એટલે ફાઈટર, પણ મારે તો રાતે પછી રાજી બીક.
હા,
આ તો હા દા તો તમે ભાડ્યાથી મૂકે તો ઉપર હંગાત લઈ જાઉં તો પેલી બહેનીઓ તો લઈ આવ.
ખબર છે યાર, તમે તો ફટ્ટું છો યાર.
રાતે ડોશીને તાન બધું આલ્યું તું મને.
હા
ઓરે નાસ્તો આલે, પણ શું કરે, રાતે બીતો તો.
હા હા.
એટલે તમારે તો ઉપર લેવા લેવડો, તમારે બહેનીઓ લાવવાની છે.
નભો મફુભાઈ, હું તમારા હંગાત આવ્યો છું, પણ મારી ભેંસો એકલી છે યાર.
બોલો.
તમે તો
બેસન દઉં કોઈને ચિંતા, તમારે તો આખું સાથે ચડી કરશે, પણ આપણામાં પોકવા થઈ જાય છે.
પણ હું થાક્યો યાર, પોણી બોણી તો હે
પાણી તો સર ઠંડુ બળે બતાવે તો ઉપર ઋતુ પણ પાણી ઠંડુ બળે જ મેલ્યું છે.
ના હોય.
તાને તમે હેડો, હું બતાવું પાણી.
ના બતા.
તમે પાઈ બાઈ પછી પેલી બહેનીઓમાં ઘાતર છો, બહેનીઓ લઈને આવવાનું છે.
હવ પોણી બોણી પીને જઈએ.
ઓવા પાણી પાણી પીએ ને પછી આપણા બે જણા જઈએ. આડી પાણી પીઓ, ઠંડુ બળે તો જોવા તો ખરા.
ઠંડુ ના હોય, મારું બધું જોર ઠંડુ હો.
તો ભલે હું એ થોડું પાણી પી લઉં.
પી લ્યો તાન. આ ઋતુભાઈ સારું કરે છે, મેક્યું ઠંડુ પાણી.
ચેલું ઠંડુ પાણી મેળે ભગવાન ચેલું કુણાલ છે કયો.
તાન
તમે ચેલા તરસે થતા તો પાણી પાયું, પણ પાણી જેવું તેવું તો લેવડો બહેની લેવામાં આપણે મારે હંગાતે આવો ને કે દારો અથંબા થયો પાછો.
ઓહો પાહુ.
વાહ, આ ઓયડી છે ને એમાં બહેની છે ના લઈ તો તમારે ડોશી બખાડા કરે અને બખાડા કંઈક ડોહા બહેની તો મેળીને આવ્યા છે, એટલે તો આ ઓયડી છે રાગે તમે લેતા આવો.
બોલો. હા, સારું.
ઓહો,
મારું બેટું બહેની તો કઈ દેખાતી નહીં. આ મફુભાઈ કઈ ગયા? મારા લાલ ફૂમતાની શોગન દેખાતી નહીં બહેની એ તોય.
દઉબા બહેની મળી કે નહીં મળી?
બોલો. નહીં મળી, પણ મતલબ ભૂતે પકડે છે.
હા યા મળી દઉબા.
ઓવા. બોલો.
મારું થતું ભાઈ, વાંધો દઉબા તો ભૂતને પકડ્યા ભાઈ.
મારું બેટું પકડ્યા તો મફુભાઈ બતાવો. મફુભાઈ,
યા દઉબા તો ભૂતને પકડે.
આ પકડ્યામાં તો યાર.
દઉબા હું તો ઘેર જતો, દઉબા એક જતો રહ્યો ઘેર. હું તો
ઓય ઓય, બતાવ તો ખરી.
દઉબા તો જતા બૈડે લેવા પડે, બીતા બીતા આયા. આમાં હું એવું કરી ખેતરમાં તો એ અરે ઋતિભા, દઉબા તો પકડાય છે.
ઓ ભાઈ. હા કોને?
અરે ભૂતને તો પકડાશે. હું બૈડે લઈ જતી કે હું બંકો છું, ભાતી છું, કેમ હું બીતો નહીં? અને તો ભૂતને પકડાતી હું તો પાછો કીધું તમે ઘેર દોડ્યો.
અલ્યા બગર ગોતા તને ખબર પડે ભૂત હતા હોય ખરું?
હું બહાર હું તો બીક લાગી હતી. દઉબા તો મેં ખેંચતું તું મોય તાના ઓવા હું જતો, હું બહેનો લેવા ના નહીં રોટી, હું તો ઘેર નાખી આવ્યો.
હં ના હોય તો તા ઓયરી ભૂતને પકડ્યો એને તા ઉભાન તે હું આવું એવું હોય તો હેડ.
તાના તાના એ ચણા કે ઓયડી નહીં મારી, એમાં બહેની કાલની માં તો ડોશી બખાડા કરે કે બહેની લાયા નહીં, ડોચો નાખી બહેની.
ઓવા. હમ
તમે કીધું કે લેતા પણ હું લાવા જવું પણ ભૂતને પકડે. હું તો બીતો બીતો નથી પાવ એક રોટી ઘેર દોડ્યો. બોલો, મારી માની શકે જબર બીયો હું તો.
એટલે હું આવું હેડ એવું હોય તો. અલે ના હોય બાબા.
જો તો ઉપા હું કહું, હું ભૂતથી બીવું છું.
અરે હું આવું હેડ.
પાણી આલે તો હું રાતનું નહીં લેતો.
એ હા હેડ, હું આવું હેડ.
તમે હેડો ઋતુભા.
ભૂતને પકડ્યા તો હેડ.
બોલો
અલે તમારે ઓયડી ચો રહી ગયા હજુ?
ઋતુભા, આવી જાવ ઓયડી.
ચો? હા
અરે ઓયડી, આ ઓયડી લાગે તમે જો.
આ ઓયડી.
ઓવા
અલે આ ઓયડી ભૂત રાય પણ મારે જોવું પડશે.
ઓવા જો
આ ઓયડી તો ભૂત રાય કે નહીં રહેતું? અને આની બહેની તો જી મારે જોવું તો પડશે. આ હોય તો નહીં રે, હોય કોઈ સજ ના ઓયડી. આ ઓયડી તો આ ઓયડી તો આ બહેનો બહેનો કોઈ સજ નહીં. વળી કે પેલો મફુભાઈ વળી કે મારા ડોશીએ મને ચા બનાવી હતી ને ચા એ ગરમ ગરમ કે બહેની હે ચોક ભૂલી ના એમ કે રાતી કે ભૂતનો પેલો પોપટ ને મન્યાનો મોકળો ગધ્યા બધા બોલતું તું બોલે ખરું ભૂત તો. હવે તો શેકું બેકો આવ્યું હતો. આ ઓયડી તો નવરા કબૂતરના માળા છે, કબૂતરના માળા કરીને આ ઓયડી લાઈક ખરું ભૂત. આ ઓયડી ના લાઈ ભૂત રહેતું હોય. તાન પેલો ધઉબા ચો પકડ્યો ભૂતને તાન?
ઋતુભા, મારી માની છોકરાનો જો આ બાજુ તમે, મને તો બીક લાગે છે.
હા અલ્યા ધઉબા તો આર્યા લ્યા, ધઉબા ભૂતને પકડ્યા આઈ.
ઓવા.
અલ્યા ધઉબા અને પગે કરતા જોતો ખરા, સ્થાપની પર આવી ગયા તું બીકના મારે દોડ્યો, જોતો ખરા ભૂતને નહીં પકડ્યા.
તો કાલના કે બહેની લે બકત ઋતુ જવા તો બીતા હતા.
અરે ના બીવી.
એ મને જોર બીક લાગતી હતી હું.
અરે તહુબા તમે બીકો, તમે બીવો હો ખરા. આ જોજે, આ ઈસ્તાપની વળી, આ ઈસ્તાપની પી ગઈ હતી, થેપર ઉપર આવી ગઈ હતી ઈવાનો.
જો થેપા પડી ગયું તો. ઓહો, હું તો બીહી લેકી રોટી ઘેર નાઠો તો.
અરે એમ બીવાય ખરું યાર તારે.
બહેની લેવાય તો પણ નતા રહી મોય.
અરે તમે ઘેર જો, હું બહેની લઈને આવું. બહેની ચો છે ખાલી જોવા દે મને ખાલી. તમે જો ખાલી મને બહેની. અરે મફુભાઈની ક્યાં ઓઈડિંગ કે બહેની પડી ગઈ, બહેની પડી ગઈ. આ બત્તી હ, આ બત્તી લઈને આ બત્તી, આ બત્તી હે, આ રાતની પોની વાળવાની. હું રાતના તો રાજા, હું આ બત્તી પર ચાટીમાં પછી પેલા મફુભાઈની બહેની હોજવી પડશે મારા બહેની. અને આ પેલી ડોશી કહેતી હતી કે મફુભાઈની બહેની પર આ બહેની હારે નહીં યાર. આ મફુભાઈ બધી બીવી. આ પેલા દહુબાનું વળી ધોતી પડી ગઈ તો ધોતી હોય પડી ગઈ સ્ટાપની. અને વળી કે બચાવ બચાવ મને ભૂતને પકડ. અરે ભૂત ના પકડે યાર. આ બહેની દેખી તો કેટલી દોડ આમ દોડ કરવી પડે. આ બહેની લઈ લી આ મફુભાઈ તમારી યાર.
ઓહો હો, તમે લાયા ઋતુભા?
તાની યાર આ તમે આ બહેન.
આ તો અમારા ડોશી કાલની ભાગ ભાગ હતી કે ખાવાય નાલું કે બહેની લઈ આવો.
અરે યાર બહેની તો વાત સાચી છે તમારી.
તેમ કે ડેરી દૂધ બનાવવાનું હતું મારે.
આ ઈસ્તાપની પડી ગઈ હતી દહુબાની યાર.
તે પાછા પેલા ભાઈ લઈ આવ્યો બહેની, તાર દૂધ બળે એમાં તમે લાયા ન કહો. દઉભા તો કાલના બીતા હતા, તે હું ઘેર જતો હતો બીતો બીતો.
હા જો હેરો તાર મુજે ઘેર જવું યાર અમે.
દઉભા, તમે તો બીતા હતા બહુ,
બોલો. યાર બીક તો લાગે જ નહીં યાર.
પણ તમારે તો આ થેપારું પડી ગયું એટલે તમે તો બીતા હતા.
શું થયું દઉબા,
મને યાર ભૂતને પકડ્યો તો આમ કઈ હોમ આમ ખેંચતો તો મને તો.
કેવી રીતે?
હું બીતા હતા? થેપાર પડી જાય. પેલા ઋતિકભાઈ આવ્યા ને, તે જઈને કીધું કે સ્ટાફની થેપાર પડી જશે અને એના મોય જ્યાં મોય જઈને તો બહેની લઈને આવ્યા. અને મારતો બેટા તમે જો તો ડોશી કાલની તેવું બોલ બોલ કરે, મને કાલનું કે ખવડાવું નહીં, ઓમ કરું કે બહેની લઈ આવો. અને હું રાતનો બીતો હતો તે હું લઈ જતો તારું પાણ તારું પાણ કે ભૂત ચબુ કે મને પકડ્યો પકડ્યો. પછી હું ઋતુપાન ભેગો થયો, ઋતુપાન ભેગો થયો ને તો ઋતુપાન મારા બહેની આવી નહીં. અને
આ વિડીયો ખાલી અમે મનોરંજન માટે બનાવે તો કચામ કે જે વસ્તુ જોવો ને હરખીથી જોવાનું. અત્યારે તો જોવાનું વેમ હોય ભાઈ, અત્યારે જે વસ્તુ જોવો ને તમે હરખીથી જોજો. અને આ વિડીયો તમે જોઈને એવું ને એવું થઈને ઊભું રહે. એટલે વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતા.
જય માતા.
જય માતાજી.